નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું Eklavya Educationમાં. હું પૂજા ઠક્કર આજે તમારી સમક્ષ ધોરણ12 વિષય છે આપણો નાણાંના મૂળ તત્વો, જેના ભાગ 1ના ચેપ્ટર નંબર 2 ભાગીદારી પેઢીના varshik hisabo, જેના સ્વ-અધ્યયનના દાખલા નંબર 14નું સોલ્યુશન રજૂ કરું છું. આશા અને નિરાશાની ભાગીદારી પેઢીના તારીખ 31/3/2017ના રોજના નીચે આપેલા કાચા સરવૈયા અને હવાલા પરથી ભાગીદારી પેઢીનું વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, નફા નુકસાન ફાળવણી ખાતું તથા પાક્કું સરવૈયું તૈયાર કરો. તારીખ 31/3/2017ના રોજનું કાચું સરવૈયું, જેમાંની વિગત કંઈક આ મુજબ છે. શરૂઆતનો સ્ટોક, જેની આપણે નોંધ કરશું વેપાર ખાતે ઉધાર, ખરીદી વેપાર ખાતે ઉધાર, દેવાદારો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ, ભાડું અને કરવેરા, વીમા પ્રીમિયમ, પગાર નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, આવકમાલ ગાડા ભાડું વેપાર ખાતામાં ઉધાર બાજુ, જાવકમાલ ગાડા ભાડું નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, વસૂલાતને પાત્ર દાવા નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, ફર્નિચર અને ફિટિંગ્સ પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ, ઓફિસ સાધનો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ, લેણી હુંડી પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ, ગાલખાદ નફા નુકસાન ખાતામાં ગાલખાદ કાચા સરવૈયાની એ વિગત હેઠળ દર્શાવવામાં આવશે. વીજળી ખાતું વીજળી ખર્ચ છે નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ. 12%ના રોકાણો તારીખ 1/10/2016ના આપેલા છે. હવે 12%ના રોકાણો છે એ પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ. અને અહીં આપણે જોઈ શકીએ છીએ કે 1/10/16 એટલે કે ગર્ભિત હવાલો છે, જેનું વ્યાજ આપણે 10મા મહિનાથી છે એટલે 6 મહિનાનું વ્યાજ હશે. 12,000ના 12% છે ભાગ્યા 6 મહિનાના, એટલે કે 12,000ના 12% ભાગ્યા 12 ગુણ્યા 6 કરશું એટલે રોકાણોનું વ્યાજ 720 રૂપિયા મળશે. એ નફા નુકસાન ખાતાની જમા બાજુ દર્શાવીશું. મજૂરી વેપાર ખાતે ઉધાર, અગાઉથી ચૂકવેલ વીમો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ, પ્રોવિડન્ટ ફંડના રોકાણો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ, મૂડીની રકમ છે એ ભાગીદારના મૂડી ખાતે જમા બાજુ બાકી આગળ લાવ્યા તરીકે અથવા પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ મૂડી શીર્ષક હેઠળ આશા અને નિરાશાની દર્શાવી શકાય.
લેણદારો પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ, વેચાણ વેપાર ખાતામાં જમા બાજુ, દેવી હુંડી, પ્રોવિડન્ટ ફંડ, બેંક ઓવરડ્રાફ્ટ અને ચૂકવવાના બાકી પગાર છે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. એના પછી આપણે જોઈ રહ્યા છીએ હવાલા. સૌ કોઈ જાણો છો કે હવાલાની બે અસર થાય છે. તો પહેલો હવાલો છે આખર માલનો સ્ટોક રૂપિયા 2,10,000 હતો. પહેલી અસર વેપાર ખાતામાં જમા બાજુ, બીજી અસર પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ ચાલુ મિલકતોના શીર્ષક હેઠળ દર્શાવવામાં આવશે. બીજો હવાલો છે વસૂલાતને પાત્ર દાવાની વીમા કંપની પાસે 4,000 રૂપિયામાં પતાવટ થઈ છે. હવે આપણે જોઈ રહ્યા છીએ કે ખરેખર વસૂલાતને પાત્ર દાવા છે એ 10,000ના હતા, પણ પતાવટ કેટલા? 4,000ની થઈ છે, એટલે નુકસાન કેટલો થયો? 6,000. તો વસૂલાતને પાત્ર દાવાની રકમ છે નફા નુકસાન ખાતામાં આપણે 10,000 દર્શાવી, એનામાંથી 4,000 બાદ કરી અને બ્રેકેટની બારે 6,000 રકમ દર્શાવવાની રહેશે. બીજી અસર છે આપણે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ જે આપણે વીમા કંપની છે 4,000 રૂપિયા આપશે, એટલે બેંક ઓવરડ્રાફ્ટમાંથી આપણે જે બેંક આપણને જમા કરશે, બરાબર ને, એ રકમ, એટલે દાવાની પતાવટ માઇનસ કરેલી છે. એના પછી છે જાહેરાત ઉપલકમાંથી ચાલુ વર્ષના જાહેરાત ખર્ચ પેટે 50% રકમ છે એ માંડી વાળવાની છે. હવે જાહેરાત ઉપલક ખાતા માટેની રકમ છે આપણી પાસે 18,000, જેના 50% એટલે કે 9,000 આપણે માંડી વાળ્યા છે. તો પહેલી અસર જાહેરાત ઉપલક ખાતે માંડી વાળેલ નફા નુકસાન ખાતામાં ઉધાર થશે. બીજી અસર પાકા સરવૈયામાં મિલકત લેણામાંથી જાહેરાત ઉપલક ખાતું 18,000 છે, એમાંથી 50% માંડી વાળી બ્રેકેટ બારે 9,000 દર્શાવવામાં આવશે.
એના પછીનો હવાલો છે ફર્નિચર અને ફિટિંગ્સ અને ઓફિસ સાધનો પર 5% ઘસારો ગણો. આ ઘસારો છે એ કાચા સરવૈયામાં આપેલ પડતર કિંમત છે એના આધારે ગણવાનો છે, જેની પહેલી અસર થશે નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ અને બીજી અસર પાકા સરવૈયામાં જે મિલકત આપેલી છે એના નીચે એ ઘસારો બાદ થઈ બ્રેકેટ બારે રકમ દર્શાવવામાં આવશે.
એના પછીનો હવાલો છે ગ્રાહક પાસેથી મળેલી 4,000ની લેણી હુંડી 31/3/17ના રોજ નકરાઈ, જે અગાઉ બેંકમાં વટાવવામાં આવી હતી. હવે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જ્યારે હુંડી નકરાય એટલે કે આપણે દેવાદારો છે એના રકમમાં પ્લસ થશે. એક અસર. બીજી અસર, બેંક આપણી પાસે એ નકરાયેલી હુંડીનો ચાર્જ વસૂલ કરશે, એટલે બેંક ઓવરડ્રાફ્ટની રકમમાં જે દાવાની રકમ આપણે બાદ કરી હતી એના પછી જે રકમ મળી છે એનામાં પ્લસ થશે. એના પછી છે દેવાદારો પર 2% લેખે શકમંદ લેણાની જોગવાઈ કરો, એટલે કે ગાલખાદ છે એની જોગવાઈ કરવાની છે. તો દેવાદારો પ્લસ નકરાયેલી હુંડી, એ જે રકમ આવે એના પર 2% રકમ લેવાની રહેશે, જે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દર્શાવવાની છે. તો અહીં આપને મેં વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, પાકું સરવૈયું બધું જ વિગતવાર ગણેલું બતાવી દીધેલું છે. આશા છે કે આપને આ મારી માહિતી છે ઉપયોગી નીવડશે. So wish you all the best. Like, share and subscribe Eklavya Education. Bye bye.